જો પેલા સ્ટાર્ટ કર્યું, કરવાનું છે.
હા, બસ એ શરૂ કરો.
हेलो मित्रों दोस्तों, आ बीड़ी वो मैं इसको फोड़ के बताता हूँ। चलो हाय गाइस, ये फटाके आखा फटाके जल रहे, ये सुरसुरिया हो गए, फटते हैं आंकड़े फूट गया। चैनल को सब्सक्राइब करो।
હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો ફાઇનલી અત્યારે મારા એક ભાણાભાઈ આવ્યા છે, મારા બેન આવ્યા છે સુરતથી, તો આપણે એને મળવા માટે આવ્યા છીએ. આ ઘર તમે જોવો, આપણે બુલેટ મૂકી દીધું છે. મારા ગામમાં મારા બેન આવ્યા છે મળવા સુરતથી, તો આપણે એના ઘરે અત્યારે આવ્યા છીએ ને આપણો ભાણિયો છે, તો હાલો એની ઘરે જઈએ આપણે. જો મારા બેન કામ કરે છે અત્યારે અહીંયા. ક્યારે આવ્યા તમે?
અમે આજે
આજે આવ્યા. આજે અમારા ભાણિયા ભાઈ શું કરે તું એલા? હે,
બાકસ રાખું ને બીડી બોમ્બ ફોડું.
કેમ બીડી બોમ
આમાં તગડી અવાજ આવે, તગડી અવાજ આવે બહુ.
શું આવે? ફોડીને બતાવી તો અમને. લે ફોડીને બતાય અમને. અમારે
આયા નહીં, આ સામે બહાર જઈને બેઠા.
બહાર ને અહીં બતાય ને, અહીં બતાય, વાંધો નહીં. અહીં બતાય.
આયા.
હા, તમે અહીંયા બતાય કેમ ફોડવાના?
અહીંયા ફેંકજે.
આમાં કે તો ખરો કઈ કઈ રીતે ફોડી છે એમ.
આ હાલો મિત્ર, આ કેવી રીતે ફોડવાનું બતાડું.
હા, કઈ રીતે
ये है माचिस, ये माचिस है, ये माचिस खराब हो गई है तो ये माचिस है, इसको फोड़
ગુસ્સા માચીસ.
એમ કે જો જો ફૂટો.
कितनी तगड़ी आवाज आई, मैं तो डर गई हूँ।
ડર ગઈ તું?
हाँ, फटाके फोड़ा तो चल भी
કઈ રીતે ડર ગઈ તું? તો તને બીક લાગે તો ફોડ હું લઉં તું?
હું તો આખો બી ગયો.
તો પણ બીક લાગે તો હું લઉં ફોડ? તને બીક લાગે તને તો બીક લાગે તો હું લઉં ફોડ?
હવે આવે
પણ
તો મને ન ફોડવાનું ગમે તો એકલા ફોડો.
તારા પપ્પા શું કામ કરે?
સબરેશન.
સબસ્ટેશન બનાવે, ટીસી બનાવે.
હા, એ કેસે બનાવે? હા હા, લાગી તો મમ્મી હાથ બનાવે
હા, શું કે? મને નથી લાગતું.
હા, સાચું.
હવે ઓલા ગાડી લેવાની છે મારે, કેમ થાય? લેવા આવે કેમ?
नहीं फाटे।
શું થાય?
इधर आ, पूरी बात बताओ।
ऑटोमेटिक बंद हो जाता है तो फट जाती है। इसमें बे बैटरी होती है,
हाँ, फिर क्यों नहीं खरीदते वो?
फटती है,
લાય ફોડી આપણે.
फटती है? कैसे फटती है?
फट आखिर ब्लास्ट होती है।
ब्लास्ट होती है? कैसे होती है? क्यों होती है?
મજા બગડી ગઈ તને તો?
ઘણો જીવો.
હાલે હળગાય હળગાય.
એને
એ મારી માથે નહીં હળગાવતો.
ઈ આની અંદર નાખવાનું કહેતો તો.
આમાં નાખો તારે,
हाँ
હા.
આમાં નાખી.
નાખી દે, જા લેતો જા, ફોડ તો.
હવે લાઈવ નહીં, હવે એક દે ને.
નાખવામાં
આમાં ફોડ દે, આમાં નાખી દે.
હા.
પણ આમાં ફૂટશે કે?
આમાં બુરાઈ.
હા, ઘા કરતા નહીં.
તો હું ઘા કરી દે હો. તો હાથમાં થોડો પડે.
મેં એમ નથી કહેતો.
તો
આમ રાખીને પછી ધૂળ.
હા, તું ફોડ, હું જોઉં લે.
हाय गाइस, ये फटाके नाना साइज का छोटा नहीं, ये फटाका।
જો જો પડે ને.
જોરથી બોલ.
हाय गाइस, ये फटाके।
જોરથી બોલ, મને નથી સંભળાતું અહીંયા વિડીયોમાં.
हाय गाइस, ये फटाके, इसको हड़गाते चलो, ये भी नहीं हड़गाता है। बीजा दे, बीजा दे, बीजा।
કેટલા છે આમાં? લાખ બોક્સ પીધું, આખું બોક્સ છે જો. આખું બોક્સ તું ક્યાંથી લાવ્યો? હે?
દુકાન સંજયભાઈ શું દેખાય?
સંજયભાઈ રાખે વેસે?
हाँ।
હવે ક્યાંથી ફટાકડા હોય? હવે દિવાળી હવે ન હોય ને. ફોડ તો.
चलो, इसके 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 बारे में हड़गा लेते।
હા, હળગાઈ લે.
इसके बारे में हड़कते हैं तो पूछो।
હળગાઈ દેવાનો, જોજો હો જી. માથે નહીં ઘા કરતો તાર મમ્મી ઉપર. ફૂટો ધેરિયા, ફૂટો નહીં હવે.
જો જો થોડા બગડે.
પણ ફૂટો તો નહીં.
આવડે જો જો.
નહીં ફૂટે હવે ઈ.
ફૂટશે આગળ શું?
ન ફૂટે એ.
ફૂટે.
ન ફૂટે તો ફૂટી ન જાય, ફૂટો હોય તો.
ફૂટે.
કીધું કેમ નહીં તે?
બી ગયો આ, હું આ તરત ફૂટશે.
પણ અમે બી ગયા, તે કીધું કેમ નહીં અમને?
મારે ફોડવા હું
તો પણ એમ ફોડવાના?
હું કરવું?
અમને કહેવાય ને તારે.
ફૂસી ફૂસી.
કેટલા છે તારી પાસે હજી?
એક ગણવા જો.
એટલા બધા ગણતો કેટલાક છે?
એક, બે.
મને આમાં બતાય, આમાં જો બધાને બતાય તો. આમાં બધાને બતાય.
હાલો મિત્રો.
જો કેવી રીતે એનું ઓલું થયું
આમાં તો બધાને બતાય.
હાલો મિત્રો, આખું
રિઝલ્ટ ક્યાં આયા દેખો એ રિઝલ્ટ.
જો અમારે ધીરેભાઈ વાત કરે છે, હવે બતાવો તો કેવી રીતે રિઝલ્ટ આવ્યું તો બતાવો એને જો.
આવું ફટાકડો ફૂટો અને આખું કાણું પડ્યું, આ કાણું છે.
હા.
આખું પડી ગયું આ કાણું ને બહુ તગડી ફટતા હે.
હા, બહુ તગડી ફટાકડા ફોડતે છે અમારે ધીરિયાભાઈ. પાછો ફોડે છે પણ કઈ ફૂટતો છે નહીં. સુરસુર્યું થઈ જાય છે કા ધીરિયા?
સુર સુર નો.
સુરસુર્યું થઈ જાય, એનું થઈ જાય છે સુરસુર્યું હારો.
દારૂ દારૂ
એનું સુરસુર્યું થઈ જાય છે ફટાકડાની હારો હાર. જો અમારા ધીરિયાભાઈ ફટાકડા ફોડે છે, અમે જોઈએ છીએ.
દારૂ ખાનું નાખું છું આમાં.
દારૂખાન નાખે છે એમાં, પછી આપણે ફટાકડા ફોડી પછી આપણે જવાનું છે દુકાને. હવે ક્યારના અમારા ધીરિયાભાઈ ફટાકડા ફોડતા હતા તો ક્યારનો મને ભાડી ગયો હતો કે ધવલ મામા આવો એમ, તો હું આવી ગયો. અમે એને એટલે આપણે એને મળવા આવ્યા, પણ એ ફટાકડામાંથી ઉષા જ નથી આવતા ધીરિયાભાઈ. તો ધીરિયાભાઈ બહાર વી ગયા છે ફટાકડા ફોડતા ફોડતા. જો બહાર ગેટની બહાર નીકળી ગયા છે, એના મમ્મી એને ખીજાય છે, પણ એ બહાર વી ગયા છે ગાયને ભાળીને. તો આપણે એને બહાર ફટાકડા ફોડી. અહીંયા અહીંયા ફોડી લે, અહીંયા ફોડી દે. ક્યાં ફોડવા? બહાર ફટાકડા ફોડવા છે. તો ધીરિયાભાઈ બહાર ફટાકડા ફોડે છે, આપણે બુલેટ મૂકી દીધું છે ને આપણે હવે જવાનું છે દુકાને. હવે તો ઘડીક ફટાકડા ફોડી જોઈ પછી જઈ દુકાને. હવે ફોડવા છે તારે કે હવે
ફોડો સાલીને પકડો ને.
લે.
ને પછી ઓલામાં નાખ દેજે, એમાં દારૂ ખાલી ભરે.
ક્યાં નાખવાના છે?
હા, આમાં દારૂ ખાનું છે ને પછી આખો.
એમાં નાખી દો. હા, લે ફોડો
હા, એમાં નાખ. અને પછી
ફોડો. આમાં મારા હાથમાં નહીં ફૂટે ને તો મને બીક લાગે.
નો ફૂટે.
જો ફટાકડા ફોડી લીધા ધૈર્યભાઈ. મારા બેનને બુલેટ આપવું છે તો સાવી માગે છે આપણે. તો ધૈર્યભાઈ અમારે સડી ગયા છે, તો સાવી માગે છે.
લાવો.
આપણી પાસે સાવી ક્યાં છે? એમાં છે. એ સાવી નથી બટાઈ બરે ને અંદર પડી છે જો તો
કઈ? અંદર
બરે છે અહીંયા મારી પાસે. મારા બેનને બુલેટ આખવું છે તો આપણી પાસે બુલેટની સાવી લીધી છે, તો બુલેટ શરૂ કરે છે. તમને આવડે પણ કે શીખો છો હજી?
જો પેલા સ્ટાર્ટ કર્યું, કરવાનું છે, નથી આવડતું.
હા, બસ એ શરૂ કરો. આ શરૂ થઈ ગયા, બસ અહીંથી શરૂ થઈ ગયા.
હા, રેડી. અને આ સેલ્ફ સ્ટાર્ટ.
હા, આ સાપ શરૂ જ છે. હા, થઈ ગયું. પછી રેસ આપો.
હવે રેસ તો આપું, પણ આમાં ગેર કઈ રીતે પડે છે?
આ ગેર અહીંયા પેલા ગેર અહીંયા એક નીચે નાખી દો. પેલા ઘોડી લઈ લ્યો. બસ કલેશ કરો, ઘોડી લઈ લ્યો પેલા.
રેડી?
ધીરે તું નહીં બે તો બટા આગો રહેજે.
ઓકે, હા, ઓકે, હા,
બસ એક નીચે ગેર રાખો અને બીજા ત્રણ પાછળ. તો મારા બેનને બુલેટ ચલાવવું હતું તો મને કે બુલેટ આપ, મારે આંટો મારો છે. મેં કીધું વાંધો નહીં. તો જોઈ ચલાવે છે અત્યારે ધીમે ધીમે, બસ થોડેક આગળ સુધી, રેસ બહુ નહીં દેતા, બહાર સુધી રહો. તો બેનને બુલેટ ચલાવવાનું હતું તો મને કે આંટો મારો છે. મેં કીધું વાંધો નહીં, આંટો મારો. તો બેન બુલેટ ચલાવશે તો આપણે બતાવી. બસ આ બાજુ લઈ જાઓ હવે. બેનથી બુલેટ ન ચલાવણું તો મૂકી દીધું એમને. એનાથી એ ડરી ગયા, બીક લાગી ગઈ. નો આંક્યું તમે? જો એ ડરી ગયા એટલે એનાથી નો ચલાવણું.
નેક્સ્ટ ટાઈમ, હા, બીજી વાર ચલાવીને જ બતાવીશ.
નેક્સ્ટ ટાઈમ ચલાવવાનું કે પાકો બીજી વાર.
આવતા બ્લોગમાં જોજો.
તો આપણે પાછા બીજો બ્લોગ બનાવશું ને પાછા જાશું બહાર રસ્તે ફરવા જવાનું છે અમારે, ત્યારે પાછા અમે બનાવશું. અત્યારે તો નો ચલાવવા. તું ક્યાં જા?
હું આ ફટાકડા ફોડું.
મારે ધૈર્યભાઈ ફટાકડા ફોડવા જાય છે. તો હવે આપણે જવાનું છે દુકાને, થઈ ગયું છે મોડું. તો ચાલો દુકાને જઈને મળીએ તમને. તો હવે નીકળીએ દુકાન તરફ. અમે મોડું થઈ ગયું છે, આખો દિવસ આપણે આમ જ આંટા મારવામાં જ હતા. તો પેલા દુકાને જઈ મોડું થઈ ગયું છે, ગ્રાહકના પણ ફોન આવ્યા છે. તો આપણે અહીંયા ધૈર્યભાઈ ટાટા કરજો, ટાટા કહી દો. આપણે બેનને બાય બાય કહી દઈએ, મોડું થાય છે એટલે. બેન તમારે કઈ કેવું છે અમારા પ્રિય બધા મિત્રો ફેમિલીને બધાને?
હા, બસ અમારા ધવલભાઈના ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો અને ઓલી ઘંટડીને દબાવવાનું ન ભૂલતા, જેનાથી તમે સૌથી પહેલા મારા વિડીયો જોઈ શકો. તો ચાલો આપણે હવે જઈએ દુકાને અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો બેન હું નીકળું હવે દુકાને, પછી આપણે મળશું હવે.
હા, સારું, બાય બાય.
તો ચાલો બાય બાય.